લોકસભા ચૂંટણીના પ્રચારમાં રાજકોટના ઉમેદવાર ભાજપના પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલા નિવેદનના સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં પડઘા પડી રહ્યા છે. ત્યારે સુરતમાં ક્ષત્રિય આગેવાનો દ્વારા કલેક્ટર કચેરીએ રોષપૂર્વક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને કરેલા નિવેદનને લઈ ઠેર ઠેર જગ્યા પર વિરોધ થઈ રહ્યા છે. જ્યારે સુરતમાં ક્ષત્રિય આગેવાનો દ્વારા કલેક્ટર કચેરીએ રોષપૂર્વક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકરો મોદી તુજસે બૈર નહીં, રૂપાલા કી ખેર નહીં નારા સાથે વિરોધ કરવામાં આવ્યું હતું. સાથે જ રૂપાલા સામે આકરા પગલાં લેવાની પણ માંગ કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજની બે વાર માફી માંગ્યા બાદ પણ વિરોધ યથાવત રહ્યો છે. સુરત શહેર અને જિલ્લા સમસ્ત ક્ષત્રિય સમાજ, રાષ્ટ્રીય કરણી સેના અને મહાકાલ સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે એના વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર વાટવા માટે આવી રહ્યા છે.
શું માગણી સાથે આવે?
અમારી માંગણી એક જ છે કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય.
કેમ?
કેમ રદ થાય? એમને જે પણ બેટી રોટીનો વ્યવહારની વાત કરી છે તદ્દન ખોટી છે. એના વિરુદ્ધ માટે થઈને અમે અમારા સ્વાભિમાન ખાતર માટે થઈને અહીંયા પધાર્યા છીએ.
એમણે માફી માંગી છે.
એમને માફી માંગી છે તો ભાજપના નેતાઓ પાસે માંગી છે. ગુજરાતની અંદર નેવું સંસ્થાઓ છે, એક પણ સંસ્થાઓના લીડર ત્યાં હાજર નતા, એમની આગળ એમને માફી માંગી છે.
હવે કઈ રીતે?
અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળની અમારી રણનીતિ બનાવી, અમે અમારો વિરોધ જ્યાં સુધી ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમારો વિરોધ યથાવત રહેશે.
સુરત જિલ્લા અધ્યક્ષ શંભુસિંહ દરબારે કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવાની માંગ છે. જો એમ નહીં કરવામાં આવે તો સમગ્ર દેશમાં આંદોલન કરવામાં આવશે. કોઈ નેતાએ આવું ન બોલવું જોઈએ. માફી માંગવાથી કશું જ થાય નહીં, તેમને ભૂલનો અહેસાસ થવો જોઈએ. જો રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમે કમલનું ફૂલ અમારી ભૂલે સાબિત કરી દઈશ. Bureau report, Hind T V news, Surat.